તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આપણે શીખી રહ્યા છીએ ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળ, જેમાં આપણે અત્યારે સોલ્વ કરી રહ્યા છે પ્રેક્ટિસ વર્કના દાખલા. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 5.1માં દાખલા નંબર 1થી લઈને 9 પૂરા કરાવેલા છે. એમાં આપણે મિત્રો કુલ 2 વિડીયો બનાવેલા છે. પહેલા વિડીયોમાં આપણે 1થી લઈને 5 દાખલાઓ પૂરા કરાવેલા અને ત્યાર પછી આપણે બીજા વિડીયોમાં 6થી લઈને 9 દાખલા પૂરા કરાવેલા છે. જો તમે મિત્રો હજુ સુધી એ વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો, કારણ કે તમને મિત્રો એમાંથી ઘણું બધું શીખવા મળી શકે એવું છે. ચાલો, આજે મિત્રો આપણે આ વિડીયોની અંદર 5.1ને સંપૂર્ણપણે પૂરું કરી દેવાનું છે, એટલે પછી આપણે નેક્સ્ટ વિડીયોથી 5.2ની પણ શરૂઆત કરી નાખશું. અને મિત્રો બધું જ ઇઝી છે, બધું જ ખૂબ જ સિમ્પલ છે. તમારે માત્ર થોડું ધ્યાન આપવાનું છે. તમને થોડીક ગણતરી આવડતી હશે ને તો તમે ઇઝીલી આ વસ્તુ કરી શકો એવું છે. ચાલો, એમાંય ખાસ મિત્રો વર્ગ અને વર્ગમૂળ શીખવા માટે, એ ચેપ્ટરને તમારે ક્લિયર કરવા માટે તમને ગુણાકાર તો ફરજિયાત આવડતા હોવા જોઈએ, જોઈએ અને જોઈએ, બરાબર છે ને? એ 2 નંબરના ગુણાકાર હોય કે પછી 3 3 નંબરના ગુણાકાર હોય કે 4 4 નંબરના ગુણાકાર હોય, તમારે ગુણાકાર તો ખાસમ ખાસ શીખવા પડશે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો આપણે આપણા આ વિડીયોની, જેમાં આપણે આ વિડીયોમાં નીચેની સંખ્યાઓ, આપણે જે અમુક સંખ્યા આપેલી છે 1 2 3 4 5 નંબરમાં અને આ બાજુ પાછળ 6 7 8 9 ને 10 નંબરમાં, આ બધી સંખ્યાઓના મિત્રો આપણે વર્ગ મેળવવાના છે, બરાબર છે ને? આપણે મિત્રો વર્ગ મેળવવા માટે અત્યારે હાલ પૂરતા આપણે જે આપણી નોર્મલ પદ્ધતિ છે એવી શીખશું અને પછી નેક્સ્ટ આપણે તમને વિડીયો બનાવીશ ને એ વિડીયોમાં મિત્રો આપણે સ્પેશિયલ સંખ્યાના વર્ગ કરવા માટેની ટેકનિક એટલે કે ટ્રીક પણ તમને શીખવીશ. ઘણી બધી ટ્રીક મારી પાસે પડેલી છે મિત્રો, પણ આપણે અત્યારે નોર્મલ ગણતરીથી જ કરશું અને પછી તમને મેં બધી ટ્રીક રીતે સમજાવીશ. ચાલો, નોર્મલ ગણતરી એટલે શું મિત્રો? તો કે ભાઈ 24નો મારે વર્ગ કરવો છે, તો 24નો વર્ગ એટલે શું કહેવાય ખબર છે? 24નો વર્ગ એટલે 24 ગુણ્યા 24, એકને એક સંખ્યાને બે વાર કરવાનો ગુણાકાર લખાય કેવી રીતે મિત્રો? તો કે અહીંયા લખાય 24નો વર્ગ, આવું લખાય. ચાલો કેટલો આવે છે મેળવી લઈએ આપણે. સૌથી પહેલાં કરીએ ગણતરી, આપણે 24 ગુણ્યા 24 કરવાના છે. જોજો ખાસ 0 મૂકશું પહેલાં, 2 ગુણ્યા 4 કરો એટલે 2 ચોક 8 થાય, 2 દુ 4 થાય, 4 ચોક 16 વધી પડી 1, 4 દુ 8 ને 1 9, 6, 8 પ્લસ 9 કરો એટલે 17 થાય, વધી પડી 1, 4 ને 1 5, એટલે મિત્રો આપણો આન્સર શું આવશે? 576 આપણો જવાબ થશે. એટલે કે 24નો વર્ગ કેટલો આવશે? 576. ક્લિયર છે? આવું આપણે બધામાં જ કરવાનું છે, અત્યારે બધામાં જ આપણે કરવાનું છે. બીજું છે આપણું 38. ચલો કરી દઈએ. 38નો વર્ગ કેટલો આવે છે? 38નો વર્ગ કેટલો આવે છે? તો 0, 3 અઠા 24, વધી પડી 2, 3 તરી 9, 9ને 2 કરો એટલે 11 આવે. અઠ્યું અઠ્યું 64, વધી પડી 6, 8 તરી 24, 24ને 6 કરો એટલે 30 થાય, 30 થાય. 4 4 4 અને 1, 1444 આપણો જવાબ થશે અહીંયા. 1444 આપણો આનો વર્ગ થશે. ત્યાર પછી 46નો વર્ગ કરવાનો છે, એટલે 46ને ગુણો 46 વડે, 46ને ગુણવાના છે 46 વડે. 0, 4 છંગ 24, વધી પડી 2, 4 ચોક 16, 16ને 2 કરો એટલે 18 થાય. છાએ છાએ 36, વધી પડી 3, 6 ચોક 24, 24 પ્લસ 3 એટલે 27 થાય, 27 ઠપકારો અહીંયા. 6, 7ને 4 કરો એટલે 11 થાય, વધી પડી 1, 8ને 2 10, 10ને 1 11, વધી પડી 1 અને 1ને 1 2, 2116 આપણો જવાબ થશે આનો. 2116 આનો આન્સર થાય છે. ચાલો નેક્સ્ટ 72નો વર્ગ આપણે મિત્રો કરવાનો છે. હવે 72નો વર્ગ કરીશું, 72નો વર્ગ કરીશું. 72 ગુણ્યા 72, 0 કરવાના છે. 7 દુ 14, વધી પડી 1, સત્યુ સત્યુ 49, 49ને 1 કરો એટલે 50, 2 દુ 4, 2 સતા 14, 14ને 2 દુ 4, 2 સતા 14, વધી બધી કંઈ પડશે નહીં, 4 8 1 અને 5, એટલે આનો આન્સર આવશે 5184 છે ને મિત્રો? કેટલું સિમ્પલ છે. તમને ગુણાકાર આવડતા હશે તો તમે ઇઝીલી કરી શકશો. તમારી ખાસ સ્પીડ ગુણાકારમાં જોશે. નેક્સ્ટ 93નો વર્ગ આપણે કરવાનો છે મિત્રો. આના માટે પણ સિમ્પલ મસ્ત ટેકનિક છે, પણ તમને અત્યારે નહીં શીખવું, તમને પછી શીખવીશ. એના માટે તમને સ્પેશિયલ વિડીયો બનાવડાવીશ, બરાબર? જેમાં તમારે 1થી લઈને 80ના વર્ગ કરવા માટેની આખી અલગ ટ્રીક છે અને 80થી લઈને 130ના વર્ગની પણ આખી અલગ ટેકનિક છે. એ તમને પછી મેં શીખવી દઈશ. અત્યારે આપણે નોર્મલ રીતથી જ કરીએ છીએ, જે તમને ઇઝી પડે એટલા માટે. ચલો 0, 9 ગુણ્યા 3, 9 તરી 27, 27માં 7 અડો, વધી પડી 2, 9 9 81, 81 પ્લસ 2 કરો એટલે 83 થાય. 3 તરી 9 એટલે 3 નવા 27, 9ના 9, 7 ને 7 14, વધી પડી 1, 3 4 5 6, 8649 આપણો જવાબ આવશે. 93નો વર્ગ 8649 આપણો 93નો વર્ગ થાય છે. ક્લિયર છે બધા મિત્રોને? ચલો આગળ ભાગીએ છીએ આપણે હવે બીજા પેજ પર. 103નો વર્ગ કરવાનો છે. જોજો ખાસ, ત્રણ ત્રણ સંખ્યા આવી ગઈ, ચિંતા નહીં કરવાની. આપણને તો રીત ખબર જ છે ને, આપણને તો રીત ખબર જ છે કે 103નો ગુણાકાર 103 સાથે કરીએ ત્રણ સંખ્યા છે એટલે બે જીરો મૂકવાના, બધાને ખબર છે. 1 તરી 3, 1 0 0 અને 1 એકા 1. હવે 0ને ગુણો તો 0 ગુણ્યા 3 એટલે 0 0 અને 0 જ થઈ જાય. હવે 3નો ગુણાકાર 3 સાથે, 3 તરી 9, 3નો ગુણાકાર 0 સાથે એટલે 3 0 0, 3 એકા 3. કર નાખો સરવાળો એટલે આપણો જવાબ 9 0 6 0 1, 10,609 આપણો આન્સર થશે. 10,609 આપણો 103નો વર્ગ થાય છે. નેક્સ્ટ જોઈએ આપણે 238નો વર્ગ આપણે કરવાનો છે. 238નો વર્ગ, ચલો એટલે કે 238 આપણે લખીએ બે વાર, 238 ગુણ્યા 238, બે જીરો મૂકી દેવાના આપણે આપણા ઘરના. અને હવે શું કરશું આપણે મિત્રો, તો હવે આપણે કરીએ છીએ 2 ગુણ્યા 8, 2 અઠા 16, વધી પડી 1, 2 તરી 6 ને 1 7, 2 દુ 4. ચલો હવે 3ને લઈ લો, એના માટે ફરી 0 મૂકવાનો. 3 અઠા 24, વધી પડી 2, 3 તરી 9, 9 ને 2 11, 3 દુ 6, 6 ને 1 7, અઠ્યું અઠ્યું 64, વધી પડી 6, 8 તરી 24, 24 ને 6 30, 8 દુ 16, 17 18 ને 19, 4 4, 6 ને 1 7, 7 ને 9 કરો તો કેટલા આવશે? 16 આવે, વધી પડી 1, 7, પછી આ પણ 7 છે ને, બરાબર 7 છે, 7 ને 7 14, 15 ને 16, વધી પડી 1, 56,644 થાય છે. 238નો વર્ગ કેટલો થાય છે મિત્રો? તો કે 56,644 લખી દઈએ છીએ આપણે, 56,644. ચલો નેક્સ્ટ 346નો વર્ગ આપણે કરવાનો છે. હવે 346નો આપણે વર્ગ કરીએ, કેટલો આવે છે જોજો. 346 ગુણ્યા 346, 0 0, 3 છંગ 18, વધી પડી 1, 3 ચોક 12 ને 1 13, વધી પડી 1, 3 તરી 9 ને 1 10. 4 લેવા માટે 0 મૂકવાના. 4 છંગ 24, વધી પડી 2, 4 ચોક 16 ને 2 18, વધી પડી 1, 4 તરી 12 ને 1 13. પિક્ચર પૂરું, વાર્તા પૂરી. છાયે છાયે 36, વધી પડી 3, 6 ચોક 24, 24 ને 3 કરો 27 આવે, વધી પડી 2, 6 તરી 18, 18 ને 2 કરો એટલે કેટલા આવે? 20.
6, 7 ને 4 11, વધી પડી 1, 8 ને 1 16 ને 17, વધી પડી 1, 3, 3 ને 3 એટલે 9 થશે, 1 અને 1, 11 9 716, એટલે કે 1,19,716 આપણો મિત્રો જવાબ થાય છે. હવે કરીએ 576નો વર્ગ. 576નો વર્ગ આપણે કરીએ છીએ, જોજો કેટલો આવે છે. 576નો વર્ગ એટલે 576 ગુણ્યા 576, 0 0, 5 છંગ 30, વધી પડી 3, 5 સતા 35, 35 ને 3 38, વધી પડી 3, 5 5 25, 25 પ્લસ 3 28. 7 લેવા માટે 0 કરવાના, 7 છંગ 42, 789 ગુણ્યા 789, 0 0, 7 નવા 63, વધી પડી 6, 7 અઠા 56, 56 પ્લસ 6 કરો કેટલા આવે? 56 પ્લસ 6 કરો 62 આવે, 62. સત્યુ સત્યુ 49, 49 પ્લસ 6 એટલે 55, 55 કરવાના, 0, 8 નવા 72, વધી પડી 7, અઠ્યુ અઠ્યુ 64, 64 પ્લસ 7 એટલે કેટલા આવશે? 70, 71 આવશે, વધી પડી 7, 8 સતા 56, 56 ને 7 કરશો એટલે 57, 58, 59, 60, 61, 62 ને 63, 63. ચલો નવે નવે 81, વધી પડી 8, 9 અઠા 72, 72 પ્લસ 8 એટલે 80, વધી પડી 8, 9 સતા 63, 63 પ્લસ 8 કરવાના છે, 63 પ્લસ 8 કરજો એટલે આવશે 71. સરવાળો કરી દઈએ, 1 2 5 7 ને 8 9, 9 ને બીજા 3 કરો એટલે 12, 6 6 12, 6 2 2 5 2 1, એટલે કે 6,22,521. તો મિત્રો આ થઈ ગયા આપણા બધા જ વર્ગ, તે તમને સિમ્પલ શીખવાડ્યા, બરાબર? જે તમારે શરૂઆતમાં તો આવી રીતે જ કરવા પડશે, પછી તમને મિત્રો ટ્રીક શીખવાડી દઈશ કે આના માટે શું કરશો કે ભાઈ મોટી તમારી સંખ્યા ગમે તેટલી મોટી હશે તમે કેવી રીતે કરી શકશો, બરાબર? તમારા માટે નિત્યસમ મોડે કરવું પડશે, એ પ્લસ બી આખાનો સ્ક્વેર અને એ માઇનસ બી આખાનો સ્ક્વેર. આ તમે મોડે કરશો એટલે તમને બધું જ આવડી જશે, એ તમને પછી શીખવાડીશ મિત્રો, અત્યારે આપણે હાલ પૂરતું આ જ બરાબર છે. ચલો નેક્સ્ટ, હવે આપણે કરીએ છીએ નીચેની સંખ્યાઓના વર્ગ મૌખિક ગણતરીથી, એટલે કે મોઢે ગણવાના છે અને મોઢે આવડી જાય એવા જ છે. આમાં તમને હું ટ્રીક શીખવી દઉં છું, એ તમને કરવાની એટલે બધાય તમારા આન્સર આવી જશે. પણ આમાં એક મિત્રો નિયમ એવો છે કે આપણો છેલ્લો અંક કયો હોવો જોઈએ? ફરજિયાત 5 હોય ને, 5 લાસ્ટવાળો અંક ફરજિયાત 5 હોય તો જ આપણે આ ટેકનિકનો ઉપયોગ કરી શકીએ છીએ. સમજાવો, જોજો, જેમ કે અહીંયા આપણને આપણે 15, તો 15નો મિત્રો વર્ગ કરવો હોય તમને ખબર છે કે 15માં લાસ્ટ આપણને 5 મળે છે. મિત્રો જ્યારે 5 હોય ને છેલ્લે, તો તમારે આંખો બંધ કરીને છેલ્લે 25 તમારે કરી દેવાના. શું કરી દેવાનું? 5 હોય તો 25. હવે આગળ શું છે? 1 છે ને, તો 1 પછી કઈ સંખ્યા આવે? તો કે 1 પછી સંખ્યા 2 આવે, તો ગુણાકાર કરવાનો 2 સાથે, એટલે કે 1 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 2 એકા 2, એટલે 225 આન્સર થઈ ગયો આપણો 215નો વર્ગ. 15નો કેટલો વર્ગ આવશે? 225. ક્લિયર છે? ચલો ફરીથી આગળ બીજું શીખવાડું ખબર પડી તમને. 25નો વર્ગ આપણે કરવો છે, બરાબર ને? તો 25નો વર્ગમાં છેલ્લે 5 તો આવે જ છે, છેલ્લે 5 આવે છે મતલબ કે 25 તો આવશે, આવશે ને આવશે જ. હવે આ નંબર 2 છે, આગળનો 2 છે ને, 2 પછી શું આવે? 3 આવે, તો 2 ગુણ્યા 3 કરો કેટલા આવે? 6, એટલે કે 625. વાર્તા પૂરી, વાર્તાને પૂરી કરી દેવાની, બરાબર છે? હવે તમને વાંધો નહીં આવે. છેલ્લે 5 છે એટલે 25 તો લખવાના, લખવાના, લખવાના. 3 પછી શું આવે? તો કે સાહેબ 4 આવે, તો કે 3 ગુણ્યા 4, 3 ચોક 12, એટલે અહીંયા 1225. ચલો 5 છે, 25 લખી દેવાના છેલ્લે. 4 છે, 4 પછીની સંખ્યા 5 આવે ને, એટલે 4 પંચા 20, 20 25. ચલો હવે ડાયરેક્ટ કરીએ છીએ 5 6 30, 30 25, 30 25 આપણો આન્સર થશે. 6 65 છે, 65 છે, 6 પછી 7 આવે, 6 સત્તા 42 અને છેલ્લે 5 છે એટલે 25 છે ને. કેટલી મજાની ટ્રીક છે. 7 7 અઠ્ઠા 56, 56 અને 25, 56ના 5ના 25. ચલો 8 છે, 8 પછી 9 આવે, 8 નવા 72, 72 અને 5 છે એટલે 25 થઈ જાય. 9, 9 પછી 10 આવે, 9 ગુણ્યા 10 90 અને છેલ્લે 5 છે એટલે 25 થઈ જશે. આમાં તમારે મિત્રો 3 નથી લેવાના પણ 30 લેવાના છે, બરાબર ને? તો 30 ગુણ્યા 31 આપણે કરવાના. 30 ગુણ્યા 31, 31 ગુણ્યા 3 કરો તો 63 થાય, 63 થાય એટલે કે 63, બરાબર છે. 0 અને 5ના કેટલા કરવાના છે આપણે? 25 કરવાના, એટલે કે 63,025 આપણો આન્સર થશે. કારણ કે 31 ગુણ્યા 30 કરો ને તો 630 થશે, બરાબર છે મિત્રો? બધા એને ક્લિયર કટ ખબર પડતી હશે એવું. આપણે એક જ મિનિટ ભૂલ કરી. 3 એકા 3, 3 તરી 9, 93 આવશે, સોરી માફ કરજો, 93 આવશે, 93 આવશે, 93 આવશે, 93, 930 અને બીજા 25. ક્લિયર છે? તો આગળ જઈએ છીએ આપણે હવે નીચેની સંખ્યાઓની પાયથાગોરિયન ત્રિપુટી. હવે કહેશે સર આ નવું શું લઈ આવ્યા? પાયથાગોરિયન ત્રિપુટી કોને કહેવામાં આવે? તો મિત્રો જે ત્રિકોણ કાટકોણ હોય, જે ત્રિકોણ કાટકોણ હોય એમાં કાટકોણની ત્રણે ત્રણ બાજુઓ, જેને આપણે કહીએ છીએ પાયથાગોરિયન ત્રિપુટી. યાદ રાખજો, શું કહીએ છીએ આપણે એને? પાયથાગોરિયન ત્રિપુટી. મિત્રો પાયથાગોરિયન ત્રિપુટીમાં ત્રણ વસ્તુઓ યાદ રાખવાની છે. આ નીચેનું માપ છે ને એને આપણે કહીશું 2n.
આને શું કહીશું આપણે? 2n. આને કહીશું આપણે એમ સ્ક્વેર માઇનસ 1 અને આને કહીશું આપણે એમ સ્ક્વેર પ્લસ 1. ક્લિયર છે બધા મિત્રોને? આ જે આપણને આપ્યું છે ને એ આપણને એક તો આપણને માપ આપેલું છે, એટલે કે આ 6 જે છે ને 6, એ 6 જ આપણા 2n છે. એટલે 2n બરાબર આપણા કેટલા છે મિત્રો? 6 છે. લખી પણ દઈએ 2n બરાબર આપણા 6 છે. બસ હવે ખાલી બે કિંમતો જ આપણે મેળવવાની છે. એક તો આપણને ઓલરેડી આપેલી જ છે, આપેલી જ છે. ચલો કરી દઈએ છીએ આપણે અહીંયા. ચલો આને આપણે એમ ગણો કાં તો એન ગણો તો પણ ચાલશે. તો પછી આને પણ આપણે એન જ કરી દઈએ ને, આને પણ શું કરી દઈએ? એન કરી દઈએ. એટલે એન સ્ક્વેર માઇનસ 1 અને n square plus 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 1. ચલો શરૂઆત કરીએ છીએ આપણે. સૌથી પહેલાં તો આપણને કિંમત કઈ આપેલી છે? તો કે આ આપણી પહેલી કિંમત આપેલી છે, પણ લખી દઈએ કે 2n બરાબર 6. તો અહીંયા એન આપણને કેટલા મળશે મિત્રો? તો કે 6 ભાગ્યા 2 એટલે 3 મળશે આપણને, 3 મળશે. હવે પહેલાં આપણે કરીએ બંને કિંમતો, એન સ્ક્વેર એકવાર માઇનસ 1 અને એન સ્ક્વેર એકવાર પ્લસ 1. બધાને આવડશે એવું છે. એનની કિંમત કેટલી મળી આપણને? 3 મળી ને, તો 3નો વર્ગ ઓછા 1, અહીંયા 3નો વર્ગ પ્લસ 1, 3નો સ્ક્વેર 9 થાય એટલે કે 9 ઓછા 1, અહીંયા 9 પ્લસ 1, 9 ને 1 10 થાય, 9 માઇનસ 1 કરો એટલે 8 થાય અને 9 પ્લસ 1 કરો એટલે 10 થાય. તો મિત્રો આપણને મળી ગઈ અહીંયા પાયથાગોરિયન ત્રિપુટી. પહેલું માપ કયું છે આપણું? તો કે પહેલું માપ છે આપણું 6, બીજું કયું છે? તો કે 8, ત્રીજું કયું છે? 10. જેમાં સૌથી મોટું માપ હોય એને શું કહેવાય? કર્ણ કહેવામાં આવે. એટલે આ આપણો કર્ણ બનશે. કર્ણ હંમેશા મોટો હશે. એ લખી દઈએ આપણે ત્રિપુટી કે 6, 8 અને 10 આપણી થઈ ગઈ પાયથાગોરિયન ત્રિપુટી, જેમાં આપણે મસ્ત રીતે કલર બલર કરીને પેક કરી દઈએ છીએ. ક્લિયર છે મિત્રો? ચાલો આગળ જઈએ છે. નેક્સ્ટ, હવે આકૃતિ દોરીની ડાયરેક્ટ કરશું આપણે. પહેલાં તો 2n બરાબર 10 આપણને આપેલા છે. ત્યાર પછી અહીંયા આપણે લખવાનું એન સ્ક્વેર માઇનસ 1, બીજું એન સ્ક્વેર પ્લસ 1. જોજો ખાસ, હવે એનની કિંમત મેળવી લઈએ. સૌથી પહેલાં એન બરાબર 10 તો છે જ, 2 છેદમાં આવી જાય, 10 ભાગ્યા 2 એટલે કેટલા આવશે મિત્રો? 5 આવશે. એટલે એન દેખાય ત્યાં 5 મૂકવાના આપણે. અહીંયા 5નો સ્ક્વેર ઓછા 1 અને 5નો સ્ક્વેર પ્લસ 1, 5નો સ્ક્વેર 25, 25 ઓછા 1, 5નો સ્ક્વેર 25 પ્લસ 1, 25 માઇનસ 1 એટલે કેટલા આવે? 24, 25 પ્લસ 1 એટલે 26. એટલે આ થઈ ગઈ આપણે મિત્રો પાયથાગોરિયન ત્રિપુટી. લખી દઈએ છીએ અહીંયા ત્રિપુટીના નામ. 10, એક તો 10 આપણને આપેલું છે ને એ, બીજું આપણને મળ્યું 24, ત્રીજું મળ્યું આપણને 26. એટલે 24 અને 26. આને બોક્સમાં પેક કરી દઈએ છીએ અને મસ્ત રીતે એને કલર બલર કરીને તૈયાર કરી દઈએ છીએ. ઓકે, ચાલો આગળ સંખ્યા નંબર 3. 2n બરાબર આપણને આપેલા છે કેટલા? 8 આપેલા છે. એન સ્ક્વેર માઇનસ 1 અને એન સ્ક્વેર પ્લસ 1 આપણે ગોતવાના છે. અહીંયા આપણે એનની કિંમત મેળવીએ સૌથી પહેલાં એન બરાબર 8ના છેદમાં 2 એટલે કેટલા મળશે? 4 મળશે. ચલો, 4નો વર્ગ ઓછા 1, 4નો વર્ગ પ્લસ 1, 4નો સ્ક્વેર 16 થાય, 16માંથી 1 કાઢો, 16માં પ્લસ 1 કરો, 16 માઇનસ 1 કેટલા આવશે મિત્રો? 15, અને 16 plus 1 17. So this is our Pythagorean ત્રિપુટી. એટલે કે 8 તો આપણને આપેલી છે, બીજી 15, 17, બરાબર ને? 15 અને ત્યાર પછી આવશે 17. ચલો રેડી, આને મસ્ત રીતે આપણે પેક પાક કરી દઈએ છીએ. નેક્સ્ટ 14 આપેલા છે. 2n બરાબર 14, n square minus 1, n square plus 1. જોજો ખાસ, એન બરાબર 14ના છેદમાં 2 બરાબર કેટલા આવશે અહીંયા? 7. તો 7નો વર્ગ કરો માઇનસ 1, 7નો વર્ગ કરો પ્લસ 1, 7નો સ્ક્વેર કેટલો આવશે? 49 માઇનસ 1, અહીંયા આવશે 49 પ્લસ 1, 49 માઇનસ 1 કરો કેટલા આવશે મિત્રો? 48 આવે અને આનું આવશે 50. સો અવર પાયથાગોરિયન ત્રિપુટી 14 તો છે જ, આ 14 આપણી, આ 7 નહીં આવશે, કઈ આવશે? 14 આવશે, યાદ રાખજો, ભૂલ નહીં કરતા. 14, 48 અને 50, આ આપણી થશે પાયથાગોરિયન ત્રિપુટી. હવે નેક્સ્ટ આપણે જોઈએ છે, I think last હશે, બરાબર ને? આ હા લાસ્ટ જ છે. ચાલો પૂરું કરી દઈએ આને, એટલે આપણું સ્વાધ્યાય પતી જાય. જોજો 2n બરાબર 16 અને n square minus 1, n square plus 1. N બરાબર આવશે અહીંયા 16ના છેદમાં 2 એટલે 8 થાય. હવે 8નો વર્ગ કરો એટલે 8નો વર્ગ માઇનસ 1, 8નો વર્ગ પ્લસ 1, 8નો સ્ક્વેર થાય 64 માઇનસ 1, 64 પ્લસ 1, 64 માઇનસ 1 કરો કેટલા આવશે? 63, અને આનો સ્ક્વેર કરો તો આવશે 65. ચલો મળી ગઈ છે એક સંખ્યા આપણી 16, બીજી આવશે 63, ત્રીજી આવશે 65.
તો મિત્રો, દાખલા આપણે અહીંયા પૂરા થાય છે. સ્વાધ્યાય 5.1 આપણે અત્યારે પૂરું કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો આપણે સ્વાધ્યાય 5.2ની શરૂઆત કરીશું. મિત્રો, એમાં આપણને ખૂબ મજા આવી જવાની છે, કારણ કે ઘણી બધી ગણતરી કરવાની છે. આપણે આવું જ કરવાનું છે, પણ થોડીક વધારે વિશેષ ગણતરી આવશે, અવયવીકરણ આપણે કરવાનું છે, એટલે મજા મજા આવી જવાની છે. તો ત્યાં સુધી મિત્રો આપણી ચેનલ પર બન્યા રહેજો, વિડીયોને જોતા રહેજો અને પ્રેક્ટિસ કરતા રહેજો. જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી આપજો અને તમને મિત્રો મારો આ વીડિયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો.